નમસ્કાર, હું છું રાહુલ વેગડા, આપનું સ્વાગત કરું છું એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ.
ચંદીગઢ નજીક મોહાલીમાં એક બહુમાળી ઇમારત ધરાશયી થતાં પંદર લોકો કાટમાળ નીચે દટાયા હોવાની આશંકા, એક વ્યક્તિનું મોત. NDRF, આર્મી અને પોલીસના જવાનો શોધ, બચાવ અને રાહતની કામગીરીમાં જોડાયા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કુવૈત પ્રવાસનો આજે અંતિમ દિવસ, બંને દેશો વચ્ચે ઘણી મહત્વની સમજૂતીઓ ઉપર હસ્તાક્ષર થાય તેવી શક્યતાઓ. કુવૈત યાત્રાના અંતિમ દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવશે. ગઈકાલે જેસલમેરમાં યોજાયેલી જીએસટી કાઉન્સિલની પંચાવનમી બેઠકમાં આરોગ્ય, શિક્ષણ અને ખાદ્ય ક્ષેત્રને લાગતા કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા. અમેરિકાએ યમનમાં હુતી વિદ્રોહીઓના સ્થાનો પર હવાઈ હુમલા કર્યા. બ્રાઝિલમાં બસ અને ટ્રક વચ્ચે અકસ્માતમાં ત્રીસથી વધુ લોકોના મોત. મિનાસ ગેરાઇસ રાજ્યના તેઓફિલો એટોની નજીકના મુખ્ય હાઈવે પર અકસ્માત સર્જાયો. બસમાં ડ્રાઈવર સહિત કુલ પિસ્તાળીસ લોકો હતા સવાર. શનિવારે મહારાષ્ટ્ર રાજ્ય કેબિનેટની ખાતાની ફાળવણીની જાહેરાત કરવામાં આવી. મુખ્યપ્રધાન દેવેન્દ્ર ફડણવીસે ગૃહ ખાતું પોતાની પાસે રાખ્યું. નાયબ મુખ્યપ્રધાન એકનાથ શિંદેને નગર વિકાસ, ગૃહ નિર્માણ અને નાયબ મુખ્યપ્રધાન અજીત પવારને નાણાં ખાતું સોંપવામાં આવ્યું. Gujarat માં કડકડતી ઠંડી વચ્ચે હવામાન વિભાગે વાતાવરણ બદલવાની આગાહી કરી છે, જેમાં હવામાન વિભાગે જણાવ્યું છે કે નાતાલ બાદ તારીખ સત્યાવીસ અને અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ રાજ્યમાં કમોસમી હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. વડોદરાના સિનિયર સિટીઝનને ડિજિટલ અરેસ્ટ કરીને સાયબર ઠગોએ એક કરોડ સાઠ લાખ પડાવ્યા. અમદાવાદના જુહાપુરામાં મારામારીની ઘટનામાં એક વ્યક્તિનું મોત, ત્રણ ઘાયલ.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. વધુ સમાચાર અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો મુંબઈ સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.